નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળામાં આગામી 2026ના ઓલિમ્પિક લઈને આયોજન થયું હોય ત્યારે એના ભાગરૂપે શાળાના ઓલિમ્પિકમાં રમાય એવી આધુનિક રમતો માટે આયોજન થઈ રહ્યું છે. જોકે સ્થિતિ એવી છે કે સમિતિની 400થી વધુ શાળા છ અને ખેલ શિક્ષકની સંખ્યા માત્ર 50 છે. સામાન્ય સભામાં વિપક્ષો શિક્ષકો સાથે ખેલ શિક્ષક, મિત્ર શિક્ષક, સંગીત શિક્ષકોની ભરતી કરવા જણાવાયું છે. શિક્ષણ સમિતિની આજે સભા મળી હોય, જેમાં 2026ના ઓલિમ્પિક ધ્યાને રાખીને આંતરરાષ્ટ્રીય રમત રમાડવા માટે આયોજન કર્યાની વાત પણ થઈ છે. વિપક્ષોએ સભ્યોએ પ્રશ્ન પણ ઉઠાવ્યો કે આંતરરાષ્ટ્રીય રમત ઘણી સારી વાત છે, પરંતુ સમિતિની શાળામાં રમતગમત માટે બાળકોને પ્રશિક્ષણ આપે એવા શિક્ષકો છે જ નહીં. વિપક્ષના સભ્યએ જણાવ્યું કે છેલ્લા વર્ષોથી શાળાઓમાં શિક્ષકની ખોટને લઈ રજૂઆત થઈ છે, પરંતુ સત્તાધીશોએ માત્ર આશ્વાસન આપતા રહ્યા છે. સમિતિની શાળામાં ખેલ શિક્ષક ઉપરાંત ચિત્રકલા, સંગીત જેવા વિષયો માટે પણ શિક્ષકોની સંખ્યા અત્યંત ઓછી છે. શાસક પક્ષના સભ્યોએ જણાવ્યું કે હાલ શિક્ષકોની ભરતી પ્રક્રિયા માટે આયોજન થઈ રહ્યું છે અને દિવાળી બાદ ખેલ શિક્ષકોની પણ ભરતી કરી દેવાશે. શિક્ષકો ઉપરાંત શિક્ષકોને સોંપવામાં આવતી બિન શૈક્ષણિક પ્રવૃત્તિ ભારણ અંગેનો મુદ્દો સામાન્ય સભામાં હોટ ટોપિક બન્યો હતો.
આજની સામાન્ય સભામાં સૌથી પ્રાથમિક મુદ્દો એ હતો કે શિક્ષકોને શિક્ષણ સિવાયની પ્રવૃત્તિઓમાંથી મુક્ત કરવામાં આવે અને શિક્ષકોને વર્ગખંડમાં રહેવામાં આવે, રહેવા દેવામાં આવે. ગઈકાલે કેન્દ્ર સરકારનો રિપોર્ટ આવ્યો છે. ગુજરાત સૌથી નબળું પ્રદર્શન શિક્ષણ ક્ષેત્રે ધરાવતા 10 રાજ્યોમાં, છેલ્લા ખરાબ 10 રાજ્યોમાં ગુજરાતનું નામ છે. એની સીધું અસર એ છે કે શિક્ષકોની અછત છે અને જે શિક્ષકો કામ કરે છે એમની પાસે ઇતર પ્રવૃત્તિઓનું ખૂબ મોટું ભારણ છે. 4 મહિના થયા, 4 મહિનામાં 40થી વધુ પ્રવૃત્તિઓ શિક્ષકો ઉપર, બાળકો ઉપર થોપી દીધી છે. આમાં અને પરીક્ષા આંબી ગઈ, 6 તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે, તો આને લીધે બાળકોના શિક્ષણ ઉપર ખૂબ માઠી અસરો થઈ રહી છે. અમારી આજે સીધી અને સ્પષ્ટ પ્રાથમિક માંગણી હતી કે શિક્ષકો ઉપરથી ઇતર પ્રવૃત્તિઓનું ભારણ હટાવવામાં આવે, ઘટે ઘટ જે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે અને શિક્ષકોને વધુમાં વધુ વર્ગખંડમાં રહેવા દેવામાં આવે. રજૂઆત એ હતી કે સૌથી પહેલા રાજ્ય સરકાર અથવા રાજ્ય સરકારના મંત્રીઓ હોય એમને રાજ્યની તમામ શાળાઓ સુધારવાની હોય. હું મારા બાળકને દત્તક લઈ ના શકું, મારા બાળક મારી બાય ડિફોલ્ટ જવાબદારી હોય. તો હર્ષભાઈ સંઘવીએ 3-4 વર્ષ પહેલા એમના મત વિસ્તારમાં આવેલી શાળા ક્રમાંક 2, ઓલપાડી મહોલ્લામાં આવેલી એક શાળા દત્તક લીધી અને શાળા દત્તક લેવાના મહાનગરપાલિકાના કેટલાક ઠરાવો છે. એમાં ટ્રસ્ટ જોઈએ, ટ્રસ્ટ ડીડની નકલ જોઈએ, ઇન્કમ ટેક્સના ટ્રસ્ટના રિટર્ન જોઈએ, આઈટીઆર ઓડિટેડ, બધું ઘણું બધું જોઈએ. એમાંથી એ કોઈ એમણે મૂક્યું જ નથી પુરાવો, છતાંય દત્તક આપી દીધી. આપણે માની લઈએ કે વિથ ગુડ ઇન્ટેન્શન આપી દીધી, પણ છેલ્લા 3-4 વર્ષમાં શાળામાં કોઈ મોટો ફેરફાર કે કોઈ મોટી સુવિધા એમના દ્વારા વિશેષ નથી આપવામાં આવી. જે સમિતિ આપી છે, જે રાજ્ય સરકારે આપી છે, કેન્દ્ર સરકારે આપી છે, એ આપી છે. એના સિવાય કોઈ મોટી સુવિધા એમના દ્વારા આપવામાં નથી આવી. તો મારું નોર્મલ બીજી શાળાઓ જેવી, જે જેટલા બોર્ડ બીજી શાળામાં હતા એટલા બોર્ડ આ શાળામાં છે, જેટલી બેન્ચ બીજી શાળામાં હતી એટલી આમાં છે, જે સુવિધા બીજી શાળામાં હતી એ સુવિધા આમાં છે.
તમે મુલાકાત
કોઈ વિશેષ સુવિધા દત્તક લીધા પછી એમના દ્વારા આપવામાં આવી નથી.